હા હિરેનભાઈ.
વાત થઈ ગઈ બેનારે મારે, પણ કાલની તારીખમાં સુનિલ નતા આવ્યો એટલે પછી હું તને ગમે ત્યાંથી ગોતી લ્યો.
હા હા. અરે વાત થઈ ગઈ ને ભાઈ.
છેલ્લે રાજકોટ મારે આવવું પડ્યું, રાજકોટ નહીં પણ કોઈ પણ દુનિયાના કોઈ પણ છેડે આવવું પડ્યું ને, ગમે એમ રીતે તને પણ હું પકડી લઈ.
હમ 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 હમ. અરે અરે પણ મારી પણ હલો, પણ મારી વાત તો સાંભળો હિરેનભાઈ, આપણે મળવાની વાત જ નથી, મળવાનું જ છે.
આમની હાથમાં આવતો પછી હું મારી કેપેસિટી લેવલ બહાર વયો જાય એમ, તો તને હું પકડાવી લઈ ગમે ત્યાંથી. હા હા
મેં ક્યાં કીધું કે નથી આવવાનું?
હા.
કાલે આવીશ, આવવાનું જ છે.
ના, તું એમ બોલે કે હું અત્યારે નહીં આવું એટલે એનો મતલબ શું કે અમારે પૈસા આવે, લેવા જાણે ક્યાં કઈ વિચારતા નથી.
હા, એ વસ્તુ નથી મેં.
જો દેવાની તેવડ હે સુનિલ, તો કઢાવવાની તેવડ છે જ.
હા, એ તો છે જ ને ભાઈ, પણ મેં ક્યાં મેં ગેરવર્તન નથી કર્યું કે નથી ઊંચા અવાજે ફઈને.
આ તો કર્યું જો મેં, અમે તારા હારે નથી કર્યું, અમે તારા હારે કર્યું જ નથી.
હા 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 હા, નથી કર્યું 100%.
મારી ભાભી ઘરે હતી, એને પૂછી લેવાની છૂટ કે હિરેનભાઈ એક શબ્દ ગેરવર્તન બોલ્યા કે કઈ આડાવડું બોલ્યા?
હા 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 હા. ના, નથી બોલ્યા, ના ના, નથી બોલ્યા.
અમારી મર્યાદા અમને ખબર જ છે અમારે ક્યાં વાપરવાની છે ક્યાં નહીં.
100%. હમ હમ. 100% ભાઈ.
બાકી તું જો અહીંયા હોય ને તું તો કદાચ ઘરના આડા આવે ને તો એને હું ધક્કો મારીને પણ તને ખેંચી આવું ખરા, એટલી મને ખબર પડે.
હમ હમ હમ. ના, પણ આપણે
કારણ કે પોલીસથી તો મને કઈ ફેર પડતો નથી, કારણ કે પોલીસને એ તો અમે અમારે હહરા કહેવાય એ બધે,
પણ એ કઈ વાત જ નથી.
કારણ કે મારું હહારું હહારું હે, એનાથી તો હું થાકી ગયો ને અમે એમ એ લોકો કંટાળી ગયા મારાથી કે હિરેન હવે તારાથી અમે થાકી ગયા, પાછા ખાઈ તને મારી મારીને થાકી ગયા, એનાથી તો કઈ ફેર નથી પડતો.
એ તો છે જ ને ભાઈ, રોજના.
પણ લિમિટમાં તમે રહ્યો તો વધારે સારું.
બરાબર.
તમે લિમિટ બહાર જાઓ, તમને વધારે લિમિટ બહાર જતા આવડે છે.
પણ ફઈએ મને શું કીધું ભાઈ, હિરેનભાઈ, ફઈએ શું કીધું કે તમે?
એ સુનિલ કેવું કીધું ખબર છે? તે તું એમ બોલ્યો કે હું આજની તારીખમાં તો આવીશ જ નહીં, એટલે એનો મતલબ હું
હા હા. ના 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 ભાઈ, એમ આજની તારીખ મેં એમ કીધું ફઈ.
એ મારી માં હે, મારી માં એમ કે ને કે સુનિલને માર નાખ, એટલે સુનિલને નહીં પણ સુનિલના આખા ખાનદાનને માર નાખું,
હમ હમ. બરાબર, પણ એ કઈ વાત જ નથી ને ભાઈ.
એના માટે ગમે કરું એમ. એ મારી માં હે, મારી માં કહે ને કે આને કર નાખ આમ, એટલે પછી એમાં સુનિલ ને પણ સુનિલનો છોકરો હોય તો એ પણ આવી જાય હાથમાં.
પણ હમ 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 હમ. હમ, બરાબર. પણ એ તો વ્યવહારિક વાત છે ને, જો ગેરવર્તન કર્યું હોય ને હિરેનભાઈ, એક વસ્તુ સમજો, ગેરવર્તન કર્યું હોય ને તો આપણે બીક રહી.
હા, અમે નથી વાપરતા ગેરવર્તન તો તમે તો વાપરો જ માં એમ, કારણ કે અમે તમને કામ આવ્યા, તમે અમને કામ નતું આવ્યા, તમારે જરૂર હતી ત્યારે અમે તમને કામ આવ્યા.
ના, મેં વાપર્યું જ નથી. 100%. પણ મારી વાત સાંભળો, ગેરવર્તન કર્યું હોય તો તમારો જોરો ને મારી મૂન, બસ.
ભલે વાંધો નહીં, પણ કાલની તારીખમાં સુનિલભાઈ તમે આવી જાવ તો વધારે સારું.
બરાબર. હા.
જો તમે ન આવો તો પછી કાલ સાંજે મને પીવાની એક તો આદત રહી અને હું પી જાઉં પછી ગાંડો થઈ જાઉં અને મને કઈ ભાન રહેતી નથી.
ના, બરાબર. હમ હમ હમ.
હું ચોખ્ખું તમને કહી દઉં.
પાકું. હમ હમ હમ
આજ તો મારી લેડીઝ હતા, મારી બેન હતી અહીંયા ઘરે, એટલે હું કઈ જાજુ નતો બોલ્યો, નકર મને આવડે કેમ કરવું કેમ નહીં બધું આવડે.
હમ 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 હમ. ના ના, પણ હા, એ તો છે જ ને ભાઈ, જો.
મને અપહરણના કેસે મારા ઉપર ઘણા, એટલે મને કે અપહરણના કેસે નડતા નથી, હું તમને કહી દઉં.
હમ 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 હમ. ના ના.
છોકરા તો હોય જ ઘરે, છોકરા કેને વાલા ન હોય તો તમને ખબર જ છે.
હા, એ તો હોય હોય હોય, બધાયને વાલા હોય.
અમે પ્રેમથી રહીએ તમારી હારે તો તમે પ્રેમથી રહ્યો એમાં મજા આવે.
પણ અમે પ્રેમથી જ છે ભાઈ. મેં હામું હું ફઈને તો રિસ્પેક્ટ આપું કે ફઈ તમે આટલું સાચવ્યું. ફઈએ શું કીધું કે તમે અત્યારે ને અત્યારે આવો. મેં કીધું હા, 100%
તો હું એ જ કહું સુનિલભાઈ કે અમે યાર તમારું હાચું જ છે, નથી હાચું એવું નથી યાર.
અમે તમને હા તો પછી તો તમે લોકો એવી વાત કરો કે યાર અમે આમ નહીં આવતો, તારે એ રીતના વાત કરાય કે તારે છેલ્લે બાકી કોઈને પણ કઈ તારી રીતે વાત કરાવાય.
100% હું અરે મેં એમ કીધું, ફઈએ શું કીધું કે અત્યારે ને અત્યારે આવો. મેં કીધું ફઈ અત્યારે હા હમ
જો તારામાં જો એટલી મૂર્ખામી હતી આજ તે હવે છેલ્લે હેન્ડ ઉપર તે મામાને ફોન કરાવ્યો ને,
હમ હમ
એની જ જગ્યાએ પહેલા જ વેલા તે મામાને ફોન કરાવી દીધો આ રીતના, તો આ કઈ પ્રોબ્લેમ ઊભા થાય?
પણ
જો એટલી તારામાં સુનિલ બુદ્ધિ હોય ને તો તું એટલી બુદ્ધિ તો વાપરી શકતો છે.
હા પણ હમ હા પણ એ જ હું કહું કે હજી ફઈનો ફોન મૂક્યો, બરાબર, મામાનો ફોન મેં રિંગ કરી તો ત્યારે એ કંઈક કામમાં હતા, વાત ના થઈ, બરાબર.
હા
એ અરસામાં તમારો ફોન આવ્યો, મેં વાત કરી, પછી મામાનો ફોન આવ્યો.
આવું કોઈ કોઈ ને એટલે આપણે કઈ ન હોય ને એવું કામ પેલા કરાય કે આપણે જેથી કરીને આપણો જ્યાં સંબંધ જળવાઈ રહેતો હોય ને ત્યાં કોઈ દી સંબંધ બગાડવાની વાત જ ન કરે, સમજી ગયો?
હા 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 એ તો છે જ ને ભાઈ, એ તો છે જ ને. આ પૈસા ગૌણ
અને તમારા જેવા સારા માણસોની અમે કદર કરીએ જ છે, અમે ક્યારેય કદર નથી કરતા એવું નથી, કારણ કે તમે લોકો ટાઈમે ઉપતા એટલે અમે તમારે સંબંધ કરીએ ને તમારે વહીવટ કરીએ, બાકી નથી કરતા અમે.
છે જ. હમ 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 ચોક્કસ. આ હું તમને કહું હિરેનભાઈ, 2012થી આપણે ભૂરા મામા હતા ને ત્યારથી આપણે વ્યવહાર છે, બરાબર બરાબર.
હા 100%, હા ત્યારથી, હા હું ઓળખું જ છું સુનિલ, ત્યારથી જ ઓળખું તને.
75, હા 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 બરાબર. હવે પેલા 60 લાખ રૂપિયા હતા, બરાબર. એ પછી 10 લાખ પાછા જમા કરાવી દીધા, પાછી જરૂર પડી એટલે પાછા 15 લાખ લીધા.
હા હા ત્યારે પાછા, હા પાછું, હા
હા, 75,000નું રેગ્યુલર આપણે 3% લેખે આપીએ જ છે, બરાબર ને.
100%, હા 100% એમાં હું ક્યારેય નથી કહેતો.
અને આટલા વર્ષ, હા, ને આટલા વર્ષમાં ભાઈ 10 તારીખથી 1-2 વખત ચૂકી પણ ગયો છું, એ પણ હું એક્સેપ્ટ કરું છું, બરાબર.
હા એ તો મને ખ્યાલ, એ મને ખબર, એ મને ખબર, હા મને
2 કે 3 વખત હું ચૂકી ગયો ને ત્યારે ફઈએ let go પણ કર્યું, એ પણ છે.
100% કર્યું છે, એ તને ખ્યાલ અને મને ખ્યાલ.
પણ હા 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 અને ગયા વખત છઠ્ઠા મહિનામાં હું આવી જ રીતના 10/6 આપવાનું હોય આપણો વ્યવહાર, બરાબર. એની બદલે હું ચૂકી ગયો હતો અને 30/6 હું આપ્યો હતો.
હા હા 10 છે. હા
તો ત્યારે ગેરસમજ શું હતી, ફઈએ મને ફોનમાં એમ કીધું હતું કે ભાઈ પેનલ્ટી હું લઈશ, બરાબર. અને પેલા 5% કીધું હતું, પછી 10% કીધું, બરાબર.
હા આપણે ત્રણ, હા હા
એટલે જે તે સમયે હું 1-2 વખત ભૂરા મામા આ વખતે વ્યવહાર ચૂકી ગયો હતો ને ત્યારે પરબતભાઈ થ્રુ વ્યાજના મેં 3% લેખે પેનલ્ટી આપી હતી, બરાબર.
હમ
એટલે મારા ને મામાના મગજમાં શું હતું કે ભાઈ ફઈ કહે કે 5% અને 10% તો વ્યાજ ઉપર હોય, એટલે 2.25 લાખ રૂપિયા 75,000નું આપતા હતા, તો એના ઉપર આપણે કે 22,500 થાય વ્યાજના, બરાબર.
બરાબર, હા હમ
એટલે હું 2.5 લાખ રૂપિયા મામાએ મને આપ્યા કે તું 2.5 લાખ રૂપિયા લઈને જા, 22,500 હારા ન લાગે, ફઈને કે આ 25,000 પૂરા તમે રાખજો, 2.25 લાખ રૂપિયા આપણો વ્યાજનો વ્યવહારનો ને 25,000 રૂપિયા એની પેનલ્ટી.
હા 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 હા
ત્યારે ફઈએ શું કીધું,
સારું ભલે બોલ, બીજું કઈ કામકાજ હોય તો મને કે રાજકોટમાં
ના કઈ કામકાજ નથી. એટલે
કઈ પણ ગમે તે કઈ પણ હોય તો તું મને કે, તો હું કરી દઈ, મારે જેવું હોય એ બધું તારું કરી દઈ હું.
હા ના ના કઈ, હા પણ મારી વાત તો સાંભળો હિરેનભાઈ, આપણે ભલે ફેસ ટુ ફેસ કદાચ ઓળખતા હશે પણ હું નામથી નથી ઓળખતો, આપણે મળ્યા હશે ત્યાં.
બોલ. તું નામથી મને નહીં ઓળખે, આપણે લગભગ એમ માન ને કે તું જ્યાંથી ચાલુ હોય ને તારું ત્યાંથી તું મને કાયમ માટે જયારે આવે ને ત્યારે તું મને જોત છે, તો તું મને આમ નતો ઓળખતો.
હા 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 બરાબર, હા બસ. તો હવે જો એમાં ત્યારે પછી શું થયું, ફઈએ ત્યારે ઇમરજન્સી ત્યારે હું આપવા ગયો ને ત્યારે જ કીધું કે ભાઈ 10% લેખે આખા 75 લાખનું આપવાનું, એટલે કેટલા થયા, 7.5 લાખ રૂપિયા થાય.
હમ હમ હા
હવે સ્વાભાવિક વસ્તુ છે કે 2.5 લાખ રૂપિયા કોઈ વ્યક્તિ માન માન કર્યા તો 7.5ની પણ એમ કહે કે અત્યારે ને અત્યારે કરી દે તો ના થાય.
હા ના
એટલે મેં શું કીધું કે ભાઈ કે કંઈ વાંધો નહીં, 2.5 લાખ રૂપિયા તમે જમા લ્યો અને 75 છે એની બદલે 80 કરી નાખો, હું આવતા મહિનેથી 80 લાખનું 3% લેખે આપીશ.
હમ હા બસ
અને એ હું આપું છું, આજની તારીખે મેં આપ્યું જ છે, બરાબર.
આપી સારું. હમ
8 મહિના થઈ ગયા, એમાં કોઈ વસ્તુ નથી. આજે પણ હું આ મહિને ન ચૂકી શક્યો એનું પણ મારી પાસે કારણ છે. એક તો મારા નાના બાપુની તબિયત બરાબર નથી, બરાબર, એટલે મામા એ ટેન્શનમાં ક્યાંથી.
ના ના 100% 100% સાચું. તો એ તને વાત કરતા ના આવ્યું, એ તને વાત કરતા ના આવ્યું, એ તારી જરાક મૂર્ખામી કહેવાય એમ.
હા ના, અરે ભાઈ હિરેનભાઈ, હું છે ને મેં ફઈને 2 દિવસ એ જ કહું કે ફઈ હું જરા, હા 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 હા
એક વસ્તુ યાદ રાખજે, આપણાથી જ્યાં પોતાનું ન થતું હોય ને ત્યાં જેનાથી થતું હોય ને એનો કોન્ટેક્ટ તાત્કાલિક કરી લેવાય, સમજી ગયા?
બરાબર, એને આપી દે, રાઈટ, હા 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 હમ રાઈટ,
કે જેનાથી આપણે ફાયદો મળી જાય. આજ કેમ તે મામાને કહીને સીધું બીજા વ્યક્તિને ફોન કરાવી દીધો, થઈ ગયું ને શાંત.
હા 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 થઈ ગયું,
ન તો મારે સુનિલ તને અત્યારે ઉપાડવો પડે, એ તો 100% એમ.
બરાબર. ના ના એ તો આપ હમ
કદાચ તું મને એમ કે ને કે હવાર સુધી એમ કે ને કે હિરેનભાઈ હું હવે પહોંચું હોય, એ પેલા જ હું તને રસ્તામાંથી જ ઉપાડું.
હમ હમ હમ
કારણ કે અહીંથી રાજકોટમાંથી મને ખબર કે મારે કેટલા છોકરાને ક્યાં ઉભા રાખવાને એટલી ખબર પડે.
બરાબર, હમ હમ હા એ તો છે જ ને કે આપણે એટલો
અને હું સીધા ફોટા મોકલી દઉં તારા કે આ વ્યક્તિ આ જોઈ લેજો, ટોલ નાકે આવે કે નથી આવતો, ઓલા ટોલ જેતપુર ટોલ નાકે આવે કે નથી આવતો, ગોંડલ ટોલ નાકે આવે કે નથી આવતો, ગોંડલ ચોકડી આવે કે નથી આવતો.
હમ હમ
હું વયા વયા કરીને તને કરી શકું.
બરાબર, હા એ તો છે જ ને. જો આપ
તો એવું ન થવું જોઈએ. આપણે સંબંધ છે તો સંબંધ સાચું
ના ના થાય ને, આપણે સંબંધ રાખવામાં જ મહેનત ભાઈ, પૈસા તો આજ છે ને કાલ નથી, બરાબર.
બસ હતું જ નથી આપણા તો કઈ હતું જ નહીં.
સંબંધ કામ કરી જાય ને
આપણે શૂન્યમાંથી સર્જન થયા, ભગવાને આપણે દીધું હોય તો આપણે દેવું જ છે
બસ બસ. હા એ તો ને વ્યવહારે વ્યવહાર ઉભવો જ પડે. પણ મેં ફઈને શું કીધું અત્યારે ફઈ, ત્યારે પણ મને વચ્ચે ફોન આવ્યો હતો ને 15 તારીખે, તો મને કે કંઈ વાંધો નહીં, 15 જો જાય ને એટલે આખાનું 10% લેખે, 20 જાય ને એટલે આખાનું 15% લેખે, એમ કે જેમ જેમ દિવસ જાય ને એમ મીટર ચડતું જાય.
100%. હમ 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 હમ
ત્યારે મેં ફઈને કીધું હતું કે ફઈ આ એક વસ્તુ વ્યાજબી નથી, આપણે તમે એમ કહો કે ધંધો તો અમે ધંધો લઈને બેઠા જ, તો ક્યારેક ચડાવ ઉતાર આવતો હોય તો એકબીજાને પ્રત્યક્ષ અપ્રત્યક્ષ સામે એકબીજાને હેલ્પફુલ થવું જોઈએ, બરાબર.
કરતી જોઈએ. હા હમ આવતો ના ના હા હા
આજે ક્યારેક ફઈનો ફોન આવે, મારી પાસે વ્યવસ્થા ના હોય, ફઈ કહે કે સાંજ સુધીમાં તું જી પડ્યો એ કર, હું ગમે એમ કરીને લાખ 1.5 લાખ કે જી થાય એ 75,000 એ પહોંચાડી દઉં, બરાબર.
હમ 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 પહોંચ્યા
પણ આ વખત કન્ડિશન એવી હતી કે મારીથી ક્યાંય પહોંચાય એવું જ હતું નહીં. એ પણ મેં ફઈને કીધું કે ફઈ હું આવતા મહિનાની 5 થી 10 તારીખ સુધીમાં હું તમને કંઈક કરી દઈશ.
હમ હમ
તો ફઈનું તો તમને ખબર જ છે કે થોડોક અવાજ વધારે ને ગારાગારી, તોય મેં એક શબ્દ તું તા કે ઊંચા અવાજે મેં જરાય વાત નથી કરી, ના ફઈ હા ફઈ એમ જ વાત કરી છે.
હમ હા હમ ત્યાં ઊંચો અવાજ થાય તો મજા ના આવે ને ભાઈ.
ના ના જ આવે ને, આપણે નાના છે ભાઈ, આપણે આપણીથી થવાય નહીં.
સાંભળવું પડે, આપણે સાંભળવું પડે.
હા આપણે સાંભળવું પડે ને આપણે વાકમાં છે તો આપણે હા, એ કરાય નહીં.
આપણો વાતમાં આવું કરવા કઈ ન મજા આવે.
ના ના જ થવું જોઈએ ને. એટલે આ તો ખાલી તમને કહું કે કદાચ ફઈને એવું લાગ્યું હોય પણ ને તમને એવું હોય કે મેં ગેરવર્તન કર્યું, પણ ગેરવર્તન મેં જરાય કર્યું જ નથી ભાઈ.
મને તો એવું કીધું કે એમ કે હું અત્યારે નથી જવાનું.
આ નથી જવાનું નહીં, મેં ખાલી મારી વાત ફઈ એમ કીધું કે તું અત્યારે ને અત્યારે, હું કહું ફઈ અત્યારે હું નહીં પહોંચી શકું, પણ પછી મારી આગળ વાત જ નથી કરવા દીધી.
એટલે મેં કીધું ન આવે તો. હમ
પછી એમ જ કીધું કે તું ના પાડે જ મને.
હમ હા.
મેં કીધું મારી વાત તો સાંભળો, પણ મને બોલવા જ ના દીધો.
હમ હમ.
અને આપણે વડીલ બોલતા હોય તો આપણે થોડીક એની રિસ્પેક્ટ રાખીને કે એ પૂરું કરે પછી બોલે.
હા, તને મૂકીને થઈ મને ફોન કર્યો, મને કીધું જા, મેં કીધું હાલો હું જાઉં.
<laughs> બરાબર. એટલે આમાં કેવું છે કે આપણી વાત સાંભળે તો ખબર પડે.
હમ
હું હજી એમને કહું કે ભાઈ મેં એમ કીધું કે મામા બહાર છે, મારે બાપુ નાના બાપુ પાસે રહેવું પડે એમ છે ને હું અત્યારે નહીં આવી શકું.
હમ હમ.
પણ મેં ખાલી એટલું જ કીધું કે હું નહીં આવી શકું, તો કે તું મને ના પાડે.
કઈ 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 વાંધો નહીં.
<laughs> હા હા, બસ એ વડીલ છે.
વડીલ એ આપણે વડીલ કઈ જવા દે. બાકી બોલ, કઈ કામકાજ હોય તો કે મને.
હા, ના કઈ કઈ કામકાજ નહીં ભાઈ, કાલે મળીએ બરાબર.
એનું કઈ પણ કામ હોય તો તું મને કહેજે. હા, બરાબર.
હા, પાકું પાકું પાકું.
હા.